રાજપીપળા કૃત્રિમ તળાવમાં અધૂરી વિસર્જન થયેલી ગણતરીની પ્રતિમાને નગરપાલિકા અને ભાજપ સંયુક્ત ટીમ દ્વારા યોગ્ય રીતે વિસર્જન કરવામાં આવી. હાલ ગણેશજીના પ્રતિમાનું વિસર્જન થયું છે, ત્યારે વિસર્જન પહેલા કેટલાક ગણેશજીના પંડાલના આયોજકો દ્વારા કૃત્રિમ તળાવનો ભારે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં મૂર્તિનું વિસર્જન નહીં કરવાનો પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે રાજપીપળામાં કૃત્રિમ તળાવમાં નાની મોટી મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે, ત્યારે કેટલીક મૂર્તિ અધૂરી વિસર્જન થતાં કેટલીક મૂર્તિ જોવા મળી હતી. તેને પાલિકા દ્વારા અને ભાજપ દ્વારા ફરી મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. રાજપીપળાના તળાવમાં જોવા મળેલ અધૂરી વિસર્જિત થયેલી ગણેશજીની મૂર્તિઓ શ્રદ્ધાળુઓ માટે ચિંતાનો વિષય હતો. લોકોની ધાર્મિક લાગણીઓને માન આપી રાજપીપળા ભાજપના કાર્યકર્તા અને રાજપીપળા નગરપાલિકાની સંયુક્ત ટીમે આ મૂર્તિઓનું યોગ્ય રીતે વિસર્જન કરવામાં આવ્યું છે. પ્રતિનિધિ મિનહાઝ મલેક, નર્મદા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.